ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? ને હું પણ મજામાં જ છું. ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ બ્લોગ લઈને. તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને આપણે છે ને હવે નાસ્તા પાણી કરી લીધા છે અને જો બધું કામ કરી છે, રસોઈ પાણીનું ને એવું અત્યારે કરી છે અને વાડીએ જવાનું છે. તો હાલો, કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં, વાડીએ જઈને તમને મળી. તો ગાઈઝ, વાડીએ આવી ગયા છે અને શર્ટને એવું પહેરી લીધું છે અને હવે પાણી બાણી પીને કામે લાગી જઈએ. હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે આઠ અને આપણે આવી ગયા છીએ વાડીએ. બે ત્રણ દિવસનો કપાસ છે તો એ આપણે ઉતારી લઈએ. તો હાલો, કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગ બન્યા છે. અને હવે આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા, તો આપણે ચા પી લઈએ. હાલો, કન્ટિન્યુ બન્યા રહ્યો, નાસ્તા પાણી કરી લઈએ. અત્યારે આપણે ઘેરે જામફળ પણ લઈ આવ્યા છીએ, તો એ પણ ખાઈ લઈએ. હાલો, આપણે ફાફડી તો ખાઈ લીધી, ચા પી લીધો ને હવે જામફળનો વારો છે. તો હાલો, કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં. વીણતા વીણતા જો આંગળીમાં કેવું વાગી ગયું છે, નખોય નીકળી ગયો છે મારો. જો તો પાટો બાંધવાનો છે અત્યારે. જો અહીંથી ખેતરમાં લીર ગોતી અને પાટો બાંધી છે, બહુ દુખે. હા, બસ એમ બાંધ. પાટા પિંડી ચાલુ કર્યા છે અહીં ખેતરમાં અમે. પાટો બાંધી દીધો છે આપણે આંગળીએ. બહુ દુખે છે, આંગળી બળે છે. આમાં છે ને કાલા હોય ને વાગે છે એટલા માટે જો તો લીરું બાંધી દીધું છે આપણે. અહીંયા વાડી પાટા પિંડી કરી નાખી છે. તો હાલો ગાઈસ. હમ અને અહીંયા જો આ કાંટાવાળી દારૂડી બતાવું તમને. જો આ કેવા કાંટા છે, આ કાંટા બહુ વાગે. જો એક તો મને વાગેલું છે ને પાસે આની હળી કરું છું. તો જો કેવા મસ્ત ફૂલ આવ્યા છે, પણ કાંટા તો જો કેવા છે. અમે તો આને દારૂડી કહીએ છીએ. જો તો હાલો ગાઈસ, એટલો એટલો કપાસ ઉતાર્યો છે, ચા પાણી પી અને જો એટલો હજી વીણવાનો છે અને આ મોલી સાઈડમાં પણ બાકી છે. તો હાલો, કપાસ વીણવા પાછા લાગી જઈએ આપણે. હું તો ક્યાં છું પાછળ, જો મને આ વાગ્યું છે ને તો એટલે હું પાછળ છું, વીણાતું નથી કપાસ પણ તોય હાલો વીણ્યા વીણવા મળી આવી ગયા છે કુંડી. હવે હાથને એવું ધોવા, હાથને એવું ધોઈ લઈ. મસ્ત ઠંડુ પાણી છે. જો કુંડી, મજા આવે છે એમ સાઈડ નાઈ લઈ. તો હાલો, હવે છે ને હાથને એવું ધોઈ નાખીએ અને મને વાગ્યું છે એ પાટો પણ છોડી નાખ્યો છે. જો અહીંયા બહુ દુખે છે, મારા આંગળી પણ ધરું છે. જો તો હાલો ગાઈસ, જમી લઈ. પહેલાં મેં મારા હાથ ધોવા હતા ને એટલા માટે મેં છે ને પાટો છોડી નાખ્યો, પાછો હમણાં બાંધી દે. તો હવે છે ને હાથ ધોઈ નાખું અને પછી જમવામાં શું છે શું નહીં. આપણે છે ને મગની દાળનું શાક બનાવ્યું છે અને રોટલી છે. તો હાલો, હવે જમી લઈ. દાળ બનાવી છે મગની. તો ગાઈઝ, આપણે જમી લીધું છે અને જમી અને હવે નવરા થઈ ગયા છીએ અને અહીંયા બેઠા છીએ અને થોડીક વાર આરામ કરશું. તો હમણાં બે વાગી જશે અને પછી પાછા કામે લાગવાનું થશે. તો હાલો, કન્ટિન્યુ બન્યા રહીશું બ્લોગ. ગાઈઝ, આ કેવી એરુની કાસલી જો આ વાડીમાં કેવી ટીંગાઈ છે, જો છે ને, જો અહીંયા દેખાય.
વાડી છે અને આ વાડીની અંદર છે ને કાસલી, જો આખી કાસલી છે જો એરની. હં તો ત્યાં કોણ જાય? જો બે વાગ્યા છે ને આપણે જો લઈ લીધી છે કોથળી અને હવે લાગી જાય કામે. અહીંયા ઓળું પણ આવી ગઈ છે. તો હાલો ગાઈસ, કામે લાગી જઈએ આપણે. જો આ મારી ઓળ છે, તો ચલો કન્ટિન્યુ બન્યા રહે. ત્રણ વાગ્યાનો ચા આપણે બની ગયો છે, તો ચા પી લઈએ.
ત્રણ હાર્વેસ્ટર સાંજે ગાવ.
હાલો અત્યારે જો અહીંયા બેઠા છીએ, ચા પાણી પી. તો હાલો ચા પી લઈએ આપણે. તો ગાઈસ હવે આપણે હાલ્યા જઈએ છીએ ઘેરે, સાંજ પડી ગઈ છે તો આપણે જઈએ છીએ ઘેરે. અને જો કપાસ વીણી વીણો એટલો, અને આપણે આ જામફળ છે ને ખાતા જઈશું, હાલ્યા જઈશું. અને હાથ પગને એવું ધોઈ નાખ્યું છે. તો હાલો કન્ટિન્યુ બને રહેજો, ઘરે જઈને પાછા તમને મળી. ગાઈઝ આપણે ઘેરે આવી ગયા અને હવે છે ને આપણે નાવા જવાનું છે. પહેલાં તો નાહી લઈ અને પછી છે ને બધું કામ કરીશું ઘરનું. તો હાલો કન્ટિન્યુ બને રહેજો. અને નાહી લીધું છે અને નાહી અને જો મસ્ત ફ્રેશ થઈ ગયા છે. તો હવે છે ને રસોઈ પાણીમાં શું બનશે શું નહીં એ પણ તમને બતાવું. તો હાલો કન્ટિન્યુ. ગાઈઝ આપણે જમી લીધું છે, જમીને નવરા થઈ ગયા છે અને આપણે આવી ગયા છીએ આપણી પથારી. જો આપણું બ્લેન્કેટ લઈ લીધું છે ઓઢવાનું. તો ગાઈઝ અહીંયા બ્લોગને એન્ડ કરીશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ બધાને.